આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે આપણે કેવો છે ખબર હાંજ હોવા તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું કશ્યપ. ગણેશ ગોંડલ આ નામ છેલ્લા ઘણા મહિનાઓથી ચર્ચામાં જ છે અને ગણેશ ગોંડલને લઈને અનેક વખત કોર્ટના દરવાજાઓ પણ ખખડાવવામાં આવ્યા છે અને જે બાદ અનેક પ્રક્રિયાઓ થઈ, પરંતુ હવે ગણેશ ગોંડલને લઈને એક મોટા સમાચાર એ પણ સામે આવ્યા છે કે જ્યારે એપીએમસીના ચેરમેન અને જિલ્લા ભાજપના પ્રમુખ Alpesh Dholariya જાહેરમાં એવું નિવેદન આપે છે કે હવે બસ સવાર સાંજની વાર છે, એક બે દિવસની અંદર ગણેશ ગોંડલ આપણી વચ્ચે હશે અને આપણે જલસો કરશું. આવું નિવેદન તેઓએ આપ્યું છે. શું છે તે નિવેદન પહેલા એ સાંભળો, પછી જોઈએ કે સૌથી મોટી અપડેટ શું છે.
ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે, ખાલી આપણે ધારાસભ્ય પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે આપણે કેવો છે ખબર હાંજ હોવા તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવીને આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે.
આ નિવેદન તમે સાંભળ્યું જેમાં તેઓ કહે છે કે હવે ગણેશ ગોંડલ આપણી વચ્ચે એક જ બે દિવસની અંદર જામીન પર આવી જવાના છે. આ વાતને લઈને જ્યારે વિડીયો જે વાયરલ થાય છે, વિડીયો જાહેર કરવામાં આવે છે, ત્યારે ફરિયાદી રાજુ સોલંકીના પત્ની હંસાબેન સોલંકી તેમના વિરુદ્ધમાં ફરિયાદ કરી દે છે. હાઈકોર્ટનો દરવાજો તે ખખડાવે છે અને એક અપીલ કરે છે કે આ રીતનું નિવેદન જાહેરમાં આપવું એ કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલ ઊભા કરી દે છે. જ્યારે સુનાવણી થવાની હતી, સુનાવણી હજી પેન્ડિંગ છે, તે પહેલા જ કઈ રીતના આ વ્યક્તિને એટલે કે અલ્પેશ ઢોલરિયાને ખબર પડી જાય છે, સો ટકા ખાતરી આપતા હોય તેવું નિવેદન આપી દે છે કે ગણેશભાઈ આપણી વચ્ચે આવવાના છે અને આપણે જલસો પણ કરીશું. આવું તેઓએ એક અરજી કરી દીધી છે અને હાઈકોર્ટમાં તપાસ કરવી જોઈએ અને આરોપી કે આવી રીતનું કોઈ નિવેદન આપે છે તેમના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી એક અપીલ હાલ હંસાબેન સોલંકી દ્વારા કરવામાં આવી છે. આ સમગ્ર મુદ્દો અત્યારે ચર્ચાનો વિષય બની ગયો છે. તેઓ એવું પણ કહી રહ્યા છે કે શું અરજીમાં આવું લખવામાં આવ્યું છે કે શું કોઈ આરોપીએ સેટિંગ કર્યું છે કે પછી કોઈ કાયદા સાથે પહેલેથી જ સેટિંગ કરી અને છૂટવાની પૂરેપૂરી તૈયારી કરી લીધી છે.
આવું અરજીમાં લખેલું પણ છે અને સો ટકાની ખાતરી જો આપી જ છે તો પછી આ તપાસ પણ થવી જોઈએ કે જાહેરમાં જિલ્લા ભાજપના પ્રમુખ હોય અને એપીએમસીના ચેરમેન, ગોંડલ એપીએમસીના ચેરમેન પણ છે, આવું જાહેરમાં જ્યારે તેઓ બોલે છે ત્યારે તેમના પડદા પાછળ શું ખેલ રહેલો છે તેને લઈને હંસાબેન દ્વારા હાલ આ અરજી કરવામાં આવી છે. તેને લઈ અને આ સમગ્ર મુદ્દાને લઈને કોર્ટ હવે તપાસ કરશે કે નહીં અને તપાસ કરે છે તો તેમાં શું બહાર આવે છે અને Alpesh Dholariya સામે શું કાર્યવાહી થાય છે કે નહીં તે આગામી સમયમાં જોવાનું રહેશે. આ મુદ્દા ઉપર તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.